વાલા બહેનો, આજે આપણે વાત એક બીજી કરવાની છે. સામત્રા ગામ છે કચ્છમાં, સામત્રા. એમાં એ સામત્રાના એક અમૃતભાઈ અને એના પતિનું નામ હતું રૂડા પટેલ. આ પતિ પત્ની બેય ભગવાનના ભગત, ખરેખર આ ભગત બેય ભગવાને વિશે અનન્ય નિષ્ઠાવાળા અને ખેતીનું કામ કરે, ઘરનું કામ કરે, સતત સ્વામિનારાયણનો એટલો બધો હૃદયમાં કેફ. અને વરહમાં એકાદા વખત ગઢડે જાય, મહારાજના દર્શન કરી આવે અને પછી મહારાજે જે જે વાતો કરી હોય, જે જે આજ્ઞા કરી હોય તે પાળે અને ભગવાનને સંભાળે, વાતું કરે અને હૃદયમાં કેફ, સ્વામિનારાયણ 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 એમ ભગવાનનું ભજન કરે. એટલે જેનો ભાવ હોય ને ત્યાં ભૂદર પધારે, ભાવ હોય ત્યાં ભૂદર પધારે. તો એક દી આ બે જણા વાડીએ ગયેલા, કામકાજ કરે અને પછી બપોર થવા આવ્યા ત્યાં અમૃતભાઈ ભાત લઈને આવ્યા અને ખેતરમાં કામ કરે છે રૂડા પટેલ. વાડી કૂવો ઝાડવા છે ત્યાં ભાત મૂક્યું. પૂછ્યા વગરના એનો ભાવ હશે ને તેની વાડીએ એક દી મહારાજ ને સંતો ભક્તો પધાર્યા. કોની? અમૃતભાઈની વાડીએ મહારાજ પધાર્યા અને સરસ મજાનો છાંયો, કૂવો પાણીનો આખો ભરેલો હોય, મહારાજ ત્યાં રોકાઈ ગયા. અમૃતભાઈ ભાત લઈને આમ મૂક્યું ને આવ્યા, ઓહો મહારાજ પધાર્યા, મહારાજ પધાર્યા, ખૂબ રાજી થઈ ગયા. આઘું પાછું બધું કરી નાખ્યું ને જે કાંઈ બુંગણ મૂંગણ છે પાથરી દીધું ને વાડીએ કાંઈ ખાટલો છે એની પર ગોદડું પાથરીને મહારાજને બેસાડ્યા ને દર્શન કરવા માંડ્યા ભાવથી. પ્રભુ હે પ્રભુ, મારી વાડી પાવન કરી, તમારા અવલૌકિક પગલાં થયા પ્રભુ, વાહ વાહ વાહ, અમારા કેવા ભાઈ, મારી વાડી પ્રસાદીની કરી પ્રભુ. હવે એમ કરો ઘડીક બેહો, પટેલ ખેતરમાં જો દૂર દૂર કામ કરે છે એને બોલાવું જલ્દી અને હું ઘરે જઈને રોટલા ઘડી આવું, મારા સંઘને જમાડવો છે. અરે પણ તમે કેમ જમાડશો બાઈ, ભાત તો તમે એક પટેલનું એકલાનું લાવ્યા છો, અમે તો એટલા બધા જણા છીએ. અરે મહારાજ રોટલા ઘડતા કેટલી વાર, અબ ઘડી જાવ ને આમ જાવ ને આમ આવી માનો. પ્રભુ દોડાદોડ ઘરે જાઓ, રોટલા ઘડી આવો. મહારાજ કહેજો અત્યારે રોટલા ઘડવા જવું નથી, તમારું ભાત અહીં લાવો. પછી ભાત મહારાજને આપ્યું ને પટેલના મોટા મોટા બે બાજરાના માટે માટે રોટલા લાવ્યા હતા. મહારાજ એક રોટલો હાથમાં લીધો, હાલો સંતો હરિભક્તોની પંગત થઈ જાય. તે મહારાજ છે ને એક એક રોટલામાંથી ટુકડો ટુકડો કાપી બધાને દે અને આખી સભાને મહારાજે દઈ દીધું. પછી વધ્યો એ મહારાજ પોતે, મારે કે આ મારો હું જમીશ. પછી એક દોણીમાં છાશ લાવેલા, પડિયા આપ્યા ને બધાને આખા પડિયા છાશના દોણીએ કરીને ભરી દીધા, જેટલા ભક્તો હતા એટલાને. પછી લીંબુનું અથાણું લાવેલા બે ત્રણ શીરું, એક આમ માટીના કોડિયામાં એવું જ હતું ને પહેલાં તો બહુ વાસણ નહીં, તેમાં લીંબુની ચીરનું અથાણું. તે મહારાજ હાથમાં એ કોડિયું લઈને બધાને આખી આખી લીંબુની ચીર. ભાઈ પ્રભુ તો ચમત્કારિક, બધાને લીંબુનું અથાણું આપ્યું, છાશ આપી અને રોટલા આપ્યા. મહારાજ કે જમવા માંડો. મહારાજે જમ્યા, આખો સંઘ જમ્યો, બધા કે આહા ધરાઈ રહ્યા બહુ. ચડું કરીને કૂવામાંથી ગાળીને પાણી કાઢ્યું, બધાએ પાણી પીધું કે હવે અમૃતભાઈ તમારે કાંઈ જવાનું નથી, અમે બી જમી લીધું, આ સંઘે પણ જમી લીધું. આવું ચરિત્ર ભગવાને કર્યું. અમૃતભાઈ તો રાજી રાજી થઈ ગયા. વાહ મારા વાલા, વાહ મહારાજ, મારું ભાત તમે પવિત્ર કર્યું. તો મહારાજ કે અમૃતભાઈ આ તમારું ભાત તો અક્ષય પાત્ર જેવું છે, તમારું ભાત અક્ષય પાત્ર જેવું છે. અમે બધા તૃપ્ત થઈ ગયા, અમે જમ્યા, સંતો જમ્યા, ભક્તો જમ્યા. હવે પટેલને બોલાવો, ખેતરમાં કામ કરે છે એને જમાડો. ત્યાં તો પટેલ વાડીએ આવ્યા ને ભગવાનને જોયા હોય એમને મીડ્યા, દોડીને દંડવત કરવા મીડ્યા અને મહારાજને ભેટી પડ્યા અને પત્નીને કે જા જા જલ્દી જલ્દી ઘરે જા, ઘરે જા અને થાળ બનાવવા માંડ, હું મહારાજને ઘરે લઈને આવું છું, બધી વ્યવસ્થા કરો જલ્દી. અરે પટેલ, મહારાજ કે પટેલ તમારા ભાતમાંથી બધાને જમાડ્યા, બોલો અમૃતબાઈએ અમને જમાડ્યા, તમારું ભાત તો અક્ષય પાત્ર છે. ત્યારે અમૃતબાઈ બોલ્યા કે આમ જોવો જોવો, હું તમારા માટે ભાત લાવી હતી, મહારાજે આખા સંઘને એમાંથી જમાડ્યો અને તોય તમારા માટે પાછી આ પ્રસાદી વધી છે, લ્યો લ્યો. મહારાજ કે પટેલ જમી લ્યો. પછી પટેલ તો ભગવાને દંડવત કર્યા અને પગે લાગીને હાથ પગ ધોઈને પછી જમવા બેઠા. પટેલ જમ્યા. પટેલને પટલાણીના હૃદયમાં તો હરખ હમાતો નથી કે આ હા ભાત લાવી હતી એકનું, કેટલા બધાને ભગવાને જમાડ્યા, ભગવાને જમ્યા. ત્યાં સાંજ પડી. પછી ગોડી આરતી ધૂન ને બધું કર્યું. પછી મહારાજ કહેવાય અહીં બહુ સગવડતા સારી, જાડવા બાડવા, એટલે અમે રાત રહીશું. તો પટેલ કે પ્રભુ ગામમાં પધારો તો બધી વ્યવસ્થા થાય. કે ના ના આજ અમારે વાડીએ રાત રહેવું છે. પ્રભુ રાત રહ્યા. પછી તો છે ને ઓલા પરાળના પૂળા હોય ને પરાળના ખેતરમાં, એ આમ પાથરી દીધા ગાડલા જેમ, કે એટલી પરાળના. પછી ઉપર પાથરી દીધી બુંગણ, એની ઉપર પાથરી દીધી મોટી ઝાજી મોજ ઝાજમ. તે મહારાજને કે પ્રભુ આમાં પોઢો. તે મહારાજ તો છે ને મશરૂના ગાડલામાં સુવે ને એવા ભાવથી એના પરાળ ઉપર ઘસ ઘસાટ મહારાજ ઊંઘી ગયા. બધાને માટે આવી પથારી કરી દીધી, પરાળના પૂળા ઘાસ અને એની ઉપર બુંગણ પાથરી દીધું.
આવા ભક્તવત્સલ ભગવાન છે. લ્યો, એની વાડીએ જમ્યા, એના ભાતમાંથી જમ્યા, કેટલાય દિવસથી પ્રતીક્ષા કરતા હતા, પધારો એ પ્રભુ, ગરીબની ઝૂંપડીએ પધારો. તો આવી રીતે મારા સામત્રા ગામમાં અમૃતબાઈને રૂડા પટેલને ઘરે વાડીએ આવ્યા, જમ્યા અને એને રાજી કર્યા. આવા ભક્તવત્સલ ભગવાન સ્વામિનારાયણ છે. એ સ્વામિનારાયણનું સદાય ભજન કર્યા કરવું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.